દોસ્તો, મજા આવશે. ફરી એક નવા વિડીયો દોસ્તો તમારું સ્વાગત છે. દોસ્તો, આજ વિડીયોની અંદર દોસ્તો આપણે ગમે એ પ્લેટફોર્મ ઉપર દોસ્તો કામ કરવી છે, તો કામ કરતી વખતે દોસ્તો એની ઉપર દોસ્તો આપણે વીડિયો લોંગ વીડિયો દોસ્તો હોય તો લોંગ વિડીયોની અંદર દોસ્તો આપણે ધારો કે યુટ્યુબમાં કામ કરીએ તો યુટ્યુબની અંદર દોસ્તો આપણે જે પણ આપણે થંબનેલ જો બનાવવામાં આવે છે દોસ્તો, થંબનેલ દોસ્તો ઘણા બધાને તો આવડતું હશે પણ નહીં પણ આવડતું હોય દોસ્તો. તો આપણે એ રીતનું આપણે વીડિયો લઈને આવી ગયા કે આપણે થંબનેલ બનાવતા દોસ્તો કેવી રીતે આપણે શીખવાનું, થંબનેલ દોસ્તો કેવી રીતે બનાવવું દોસ્તો. અને થંબનેલ દોસ્તો આપણે કોમ્પ્યુટર દોસ્તો સારું બને, પણ આપણે ફોનથી શીખવાડવાનું છે કે ફોનથી દોસ્તો થંબનેલ કેવી રીતે બનાવવું. અને દોસ્તો જેવા બધા થંબનેલ બનાવે એવું દોસ્તો આપણે થંબનેલ બનાવતા શીખવાડી દઈશું અને આપણે થંબનેલ કેવી રીતે દોસ્તો બનાવવું એ આ વિડીયોની અંદર દોસ્તો શીખવાડવાનું. અને દોસ્તો આ વિડીયોની અંદર દોસ્તો લાસ્ટ તક બને રહેજો અને અમારા ચેનલની અંદર દોસ્તો નવા હોય તો સબસ્ક્રાઈબ દોસ્તો જરૂર કરી દેજો અને બેલ આઇકન દબાવવાના ના ભૂલો દોસ્તો. દોસ્તો તમને પહેલાં એક વિડીયોની અંદર દોસ્તો કીધું હતું કે આપણી ચેનલ દોસ્તો અપડેટની બાદ દોસ્તો આપણી ચેનલ થોડીક અંદર આપણને ભૂલ હતી એટલા માટે ડિલીટ થઈ છે દોસ્તો. એ ચેનલની અંદર દોસ્તો સપોર્ટ જેવો કર્યો હોય એવો જ તે આપણને આ ચેનલની અંદર દોસ્તો કરજો દોસ્તો. ચેનલનું નામ છે Rahul viragama official દોસ્તો, આ ચેનલનું નામ છે દોસ્તો. અને દોસ્તો એમાં સપોર્ટ કરો એવો ને એવો આમાં સપોર્ટ કરો દોસ્તો. આવા નવા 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 તમને દોસ્તો યુટ્યુબ વિશેના કે ફેસબુક વિશેના દોસ્તો કોઈ પણ વીડિયો દોસ્તો લખતા દોસ્તો અને આપણને મેસેજ કરો, કોઈ પણ દોસ્તો આપણે તમારી તકલીફ દોસ્તો સોલ્વ કરી દેવામાં આવશે. તો દોસ્તો યુટ્યુબ પર ફેસબુક વિશેના આપણને જાણકારી દોસ્તો આ વિડીયોની અંદર દોસ્તો ચેનલની અંદર દોસ્તો મળી રહેશે. અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, બેલ આઇકન દબાવવા ના ભૂલજો દોસ્તો. નવા નવા વીડિયો તમારી ફોનની અંદર નોટિફિકેશન દોસ્તો મળતા રહેશે. તો આપણે થંબનેલ વિશેની વાત કરીએ કે દોસ્તો આપણે વિડીયોની અંદર દોસ્તો ફટાક દોસ્તો પબ્લિક દોસ્તો જે પણ છે થંબનેલની અંદર છે. થંબનેલ દોસ્તો સારું હોય છે અને ભલે વીડિયો પાછળ સારો ના હોય પણ પહેલાં થંબનેલની જરૂર છે દોસ્તો. થંબનેલ દોસ્તો પહેલાં જ આવે કે દોસ્તો આપણે ફોનની અંદર દોસ્તો સ્પેક કરવી પહેલાં તો દોસ્તો થંબનેલ આવે. થંબનેલમાં દોસ્તો આપણે જોઈ કે દોસ્તો થંબનેલની અંદર દોસ્તો આવી રીતનું ટાઈપિંગ હે ને, થંબનેલની અંદર આવી રીતનું ટાઈપિંગ કરેલું લખેલું હોય કે આ થંબનેલની અંદર હશે હું, અને દોસ્તો, થંબનેલ જોઈને દોસ્તો ડાયરેક્ટ આપણે વિડીયો પર ક્લિક કરીને જોઈ લેવી, તો વિડીયોની અંદર દોસ્તો કંઈ હોતું નથી. અને દોસ્તો, થંબનેલ સારું હોય છે એટલે ડાયરેક્ટ દોસ્તો વિડીયો ગમે એવો સારો હોય કે મોડો હોય, પણ થંબનેલ સારું હોવું જરૂરી દોસ્તો. તો દોસ્તો, આપણે સારું થંબનેલ બનાવતા આજ શીખવાડી દેવાનું છે. અને દોસ્તો, આ વિડીયોની અંદર છેલ્લે સુધી તમારે જોવાનું છે થંબનેલ દોસ્તો કેવી રીતે બનાવી દોસ્તો. તો આપણે શોર્ટમાં દોસ્તો સમજાવી દઈશું કે થંબનેલ દોસ્તો કેવી રીતનું બનાવવામાં આવે છે અને દોસ્તો કેટલા કેટલા પીએનજીની જરૂર પડશે દોસ્તો, પીએનજીની દોસ્તો જરૂર પડશે. અને દોસ્તો, મસ્ત થંબનેલ દોસ્તો કોઈએ નહીં બનાવી એવું થંબનેલ બનાવતા તમને શીખવાડી દેવામાં આવશે દોસ્તો. વિડીયો થોડોક લાંબો થશે અને આપણે થંબનેલ સારું બનાવતા આજ શીખી જવાનું છે. તો આપણે શોર્ટમાં તમે સમજાવી દેવાનું. તો દોસ્તો, આપણે ટૂંકો વિડીયો બને તો દોસ્તો તમને સમજાવી દઈશું અને આ વિડીયોની અંદર લાસ્ટ તક બની રહેવાનું છે તો તમને સમજમાં આવશે. તો આપણે જઈએ છીએ આપણી ફોનની સ્ક્રીન ઉપર દોસ્તો. તો દોસ્તો, તો ચલો
દોસ્તો, તો આપણે આવી ગયા છીએ આપણી ફોનની સ્ક્રીન ઉપર દોસ્તો. હવે આપણે જોવાનું ધ્યાન છે દોસ્તો કે આપણે યુટ્યુબનું થંબનેલ દોસ્તો કેવી રીતે આપણે બનાવવું અને યુટ્યુબના દોસ્તો વિડીયોની ઉપર દોસ્તો આપણા થંબનેલ કેવી રીતે બનાવીને દોસ્તો આપણે બનાવેલું દોસ્તો થંબનેલ સારું હોય છે તો જ વિડીયો આપણે જોઈ શકે પબ્લિક દોસ્તો, તરત ફટાકસે જોઈ લે. તો દોસ્તો, આપણે હવે ડાયરેક્ટ વાત કરવી કે થંબનેલ દોસ્તો કેવી રીતે બનાવવું. તો દોસ્તો, હવે આપણે જવાનું છે પ્લે સ્ટોરની અંદર. પ્લે સ્ટોરની અંદર જઈને દોસ્તો પિક્સલ એપ દોસ્તો લઈ લેવાની છે. તો દોસ્તો, અહીંયા આપણે અહીંયા છે પ્લે સ્ટોર. પ્લે સ્ટોર દોસ્તો બધામાં ફોનમાં મોબાઈલમાં છે જ તે. તો દોસ્તો, હવે આપણે પિક્સલ એપ, પિક્સલની દોસ્તો આ રહ્યું પિક્સલ એપ છે, તમને જોઈ દેખાડી દઉં. આ પિક્સલ એપ, આ પિક્સલ એપ દોસ્તો, પિક્સલ એપ દોસ્તો પ્લે સ્ટોરની અંદર જઈને પિક્સલ એપ દોસ્તો ડાઉનલોડ કરી લેવાનું. તો દોસ્તો, હવે જોઈએ આપણે પિક્સલ એપની અંદર. તો પિક્સલ એપની અંદર જઈને દોસ્તો થંબનેલ દોસ્તો કેવી રીતે બનાવશો દોસ્તો, હવે ધ્યાનથી જોજો અને કઈ કઈ એપની જરૂર પડે દોસ્તો અને કઈ કઈ દોસ્તો પીએનજી જરૂર પડે દોસ્તો. પીએનજી દોસ્તો કેવી કહેવાય એ તમને પણ દેખાડી દઈશ. તો દોસ્તો, હવે આપણે આની થંબનેલનું દોસ્તો સાઇઝ જે આવે એ સાઇઝ આપણે દોસ્તો કમ્પ્લીટ કરી લેવી. તો દોસ્તો, આ નિશાન આવે, આ લખેલું આવે તો આપણે અહીં ડિલીટ મારી દેવી દોસ્તો. હવે આની સાઇઝ લઈ લેવી. આ ચોરસ એટલે લંબચોરસ થઈ જશે. તો દોસ્તો, અહીં સાઇઝ છે, તો સાઇઝમાં દોસ્તો જઈને આપણે અહીં યુટ્યુબ થંબનેલ દોસ્તો લખેલું હોય તો અહીં યુટ્યુબ થંબનેલ ઉપર 16:9નો રેશિયો. તો દોસ્તો, હવે આની ઉપર કમ્પ્લીટ આવે 16:9નો રેશિયો કમ્પ્લીટ થઈ ગયો. તો હવે આની ઉપર આપણે બ્લેક લગાડશું. આની પર બ્લેક કલર મારી દેવાનો છે. તો આની પર બ્લેક કલર મારી દઈશું.
તો દોસ્તો, આની પર લાગી ગયો છે હવે બ્લેક કલર. દોસ્તો, કમ્પ્લીટ થઈ ગયું. તો દોસ્તો, હવે આપણે વિડીયો દોસ્તો લાસ્ટ તક દોસ્તો જોવાનો છે દોસ્તો, તો જ ખબર પડશે દોસ્તો. નકર આ વિડીયોની અંદર દોસ્તો કમ્પ્લીટ આવી થોડોક જોઈને દોસ્તો જતા રહેશો તો આ પણ તમને થંબનેલ કેવી રીતે બનાવવું એ શીખવા નહીં મળે દોસ્તો, અને મગજમાં પણ બેવશે નહીં. તો દોસ્તો, આપણે હવે આ એક કાળો કલર, બ્લેક કલર થઈ ગયો છે. તો હવે આની ઉપર દોસ્તો આપણે પીએનજી લગાડવામાં આવશે. તો દોસ્તો, આની ઉપર કલર કલરના પીએનજી લગાડી દઈશું. દોસ્તો, અહીંયા જઈશું આ પીએનજી. દોસ્તો, અહીંયા જોઈ શકો છો આવી રીતના પીએનજી આવે. દોસ્તો, આ લઈ લીધા પીએનજી. દોસ્તો, આને નાનું કરવાનું છે અને નાનું કરીને આટલી સાઈઝમાં રાખીને એક અહીંયા લગાડી દેવાનું. અને દોસ્તો, આ લેવી એટલે દોસ્તો અહીંયા સેટ સરખું કરવાનું, તો તે આપણને જે પણ આપણે ટાઈપિંગ કરવી એ આપણને દોસ્તો નડવું ના પડે. દોસ્તો, હવે અહીંયા જેવી બીજું પીએનજી લઈ લઈશું. હવે અહીંયા લઈ લીધી બીજું પીએનજી, તમે જોઈ શકો છો. હવે આને નાનું કરશું તો તે ઓલા પીએનજીમાં દોસ્તો સેટ થઈ શકે. જોઈ લો, આની ગોળા દોસ્તો આવડી પીએનજી લઈ લેવાના. અને દોસ્તો, આ પીએનજી દોસ્તો તમને જોવા મળશે ક્રોમ બ્રાઉઝરની અંદર. દોસ્તો, આવી રીતના પીએનજી દોસ્તો કમ્પ્લીટ થઈ ગયા. તો દોસ્તો, હજી એક આપણે લગાડી દેવી, હજી એક પણ લગાડી દઈશું. દોસ્તો, લીલા કલરનું આ લઈ લઈએ. દોસ્તો, જોઈ શકો દોસ્તો, આવી રીતનું આ પીએનજી દોસ્તો કમ્પ્લીટ થઈ ગયું. દોસ્તો, અહીંયા આપણે ખૂણો કાપેલો એટલે થોડોક ખૂણો દેખાડે, પણ આપણે એને ગોળ આકારમાં એને સેટ કરી દઈશું. જોઈ શકો છો, ગોળ આકારમાં એને સેટ કરી દીધું આપણે. દોસ્તો, આવી રીતનું આપણે કમ્પ્લીટ આ થંબનેલ બનાવવાનું દોસ્તો. તો હવે આની પર એક દોસ્તો બીજી પણ આપણે ગુજરાતી અંદર દોસ્તો જાળી આવે, એ જાળી દોસ્તો આની પર આપણે લગાડી દઈશું. દોસ્તો, અહીંયા આપણે એક જાળી છે આવી, જો જોઈ શકો છો આ જાળી, જાળીની સાઈઝ 16 બાય 9 દોસ્તો કમ્પ્લીટ કરી દેવી. અને કમ્પ્લીટ કરીને દોસ્તો અહીંયા એક આની પાછળનું દોસ્તો જે બેકગ્રાઉન્ડ છે એ આપણે હટાવી દઈશું.
જોઈ શકો છો, આ બેકગ્રાઉન્ડ હટી ગયું. અને હવે આને જે પણ જાળીની પડખે દોસ્તો સફેદ દેખાઈને આપણે બ્લેક, પૂરું પૂરું બ્લેક કરી નાખશું દોસ્તો. અને હવે આને ઉપરની સાઈડ દોસ્તો, ઉપરની સાઈડ દોસ્તો આને સેટ કરી લેવાનું કમ્પ્લીટ. આને સેટ કરી લઈશું દોસ્તો. આને આવી રીતનું આ સેટ કરી લીધું કમ્પ્લીટ દોસ્તો. હવે આને એક દોસ્તો જે સાઈડમાં દોસ્તો જે પણ આવે એ આને અહીંયા ટચ કરીને દોસ્તો કમ્પ્લીટ કરી નાખવાનું છે. ચાલો આપણે એની પર દોસ્તો જોઈ શકો, આની પર આપણે ટચ કરવાનું છે. તો દોસ્તો એની પર ટચ કરશું એટલે આવી રીતનું કંઈક ઓપ્શન આવે છે દોસ્તો. આની અંદર જોતો અંદર થોડો થોડો દોસ્તો આછું આછું દેખાવા લાગ્યું છે. તો આનો આછું આછું દેખાય, થોડું શું થોડુંક ખાલી દેખાય ને એવું જીરીક દેખાય એવું જ રાખવાનું છે દોસ્તો. ફાઇનલ દોસ્તો આપણે એવી રીતનું કરી નાખ્યું છે. તો દોસ્તો હવે આપણે આની ઉપર આપણો ફોટાનું પીએનજી લગાડી દઈશું દોસ્તો. અહીંયા ફાર ફેરથી દોસ્તો આપણે લઈ લીધો છે બીજો પીએનજી ફોટો દોસ્તો. તો દોસ્તો આવી રીતનું આ સેટ દોસ્તો આની પર ક્લિક કરીને દોસ્તો સફેદ પાછળનું બેકગ્રાઉન્ડ હટાવી દેવાનું છે દોસ્તો. જોઈ શકો છો, આવી રીતનું આ બીજો ફોટો આપણે સિલેક્ટ કરીને બીજો ફોટો દોસ્તો લઈ લીધો છે. જોઈ શકો છો, જોઈ લો દોસ્તો, કમ્પ્લીટ આપણો આ ફોટો બેકગ્રાઉન્ડ વગરનો ફોટો દોસ્તો, આપણો ખાલી ફેસ જ દેખાય દોસ્તો. તો દોસ્તો આવી રીતનું અંદર આપણા થંબનેલ દોસ્તો બનાવતા શીખી જવાનું છે દોસ્તો. હવે આપણે દોસ્તો લખતા અંદર ટાઈપિંગ દોસ્તો જે પણ આપણે લખવું હોય કે મારી જેવું થંબનેલ દોસ્તો કેવી રીતે બનાવવું, તો અહીંયા લખી નાખવાનું, આપણે અહીંયા લખી નાખવાનું છે દોસ્તો. તમે જોઈ શકો છો, અહીંયા આપણે લખી લેવી દોસ્તો, અહીંયા લખી લેવી. હેલો, અહીંયા લખ્યું મારી જેવું થંબનેલ કેવી રીતે બનાવવું, કેવી રીતે બનાવવું. દોસ્તો. આ રીતે લખી નાખ્યું. તો હવે અહીંયા ઓકે ઉપર ટચ કરી લેવાનું છે. તો દોસ્તો આની પર ટચ કરીને દોસ્તો ઘણું બધું લાંબુ થઈ ગયું છે, પરંતુ દોસ્તો હવે આની અંદર દોસ્તો આપણા અક્ષર આ દોસ્તો પાતળા ઘણા લાગે છે.
તો દોસ્તો આની ઉપર હવે આની ઉપર દોસ્તો આની અંદર ફંડ દોસ્તો અમે એડ કરેલા છે. તો દોસ્તો આ ફંડ દોસ્તો ડાઉનલોડ કરવાના આવે છે. તો દોસ્તો આનો પણ ફંડનો દોસ્તો વિડીયો હું તમને દોસ્તો બનાવીને આપણી ચેનલની અંદર દોસ્તો આવી જશે. તો દોસ્તો હું ફંડનો વિડીયો બનાવી મૂકી દઈશ. તો દોસ્તો હવે આની અંદર આપણે ફંડ કેવી રીતે અંદર એડ આપણે લખેલું એની અંદર જોઈ શકો છો ઉપર કેવી રીતના આપણે અક્ષર દોસ્તો ટાઈપિંગ દોસ્તો કેવી રીતનું ચેન્જ થાય જોઈ લો દોસ્તો. દોસ્તો આ આપણે રાખી દેવામાં આવશે, જોઈ શકો છો. અને દોસ્તો હવે આની ઉપર આપણે કલર લગાડવો હોય દોસ્તો આની ઉપર આ કલર જોઈ શકો, આ કલર જોઈ લો દોસ્તો. થંબનેલ બનાવવા દોસ્તો કંઈ અઘરું હાવ કહેવાય, પણ જે વાત છે એ દોસ્તો પીએનજી દોસ્તો કેવી રીતે કરવું અને પીએનજી દોસ્તો વિડીયો ક્યાંથી ડાઉનલોડ કરવા એ દોસ્તો મોટી વાત છે. એ દોસ્તો એટલું આવડી જાય એટલે આપણે થંબનેલ બનાવતા કમ્પ્લીટ આવડી જાય. તો દોસ્તો હવે આપણે આવડી લખીને અને દોસ્તો જે પણ અંદર ડિઝાઇન દોસ્તો આવે એ લઈ લેવાની અને દોસ્તો આવી રીતનું થંબનેલ દોસ્તો કમ્પ્લીટ બનાવીને દોસ્તો આપણે તૈયાર થઈ જાય. તો દોસ્તો હવે આ થંબનેલ બની જાય પછી દોસ્તો આપણે વિચારશું કે આપણે એને ડાઉનલોડ કાંઈ કરવું. તો દોસ્તો અહીંથી હું કહું અહીંયાથી અહીં જોઈ શકો છો અહીં ડાઉનલોડ જોઈ લો, અહીંથી ડાઉનલોડ કરી લેવાનું આવે દોસ્તો. આની ઉપર ટચ કરો એટલે નીચે સેવવાળું સેવ એન્ડ એસ મેસેજ દોસ્તો એની ઉપર ટચ કરી લેવાનું. દોસ્તો અહીંયા સેવ ટુ ગેલેરી દોસ્તો એની પર આની પર ટચ કરી લેવાનું. દોસ્તો એની ઉપર ટચ કરો ડાયરેક્ટ દોસ્તો ગેલેરીમાં આવી શકે. દોસ્તો એક એડ આવશે અને ડાયરેક્ટ દોસ્તો આપણી ગેલેરીની અંદર દોસ્તો. તો આવી રીતનું આ કાઇન માસ્ટર સોરી આપણે પિક્સેલ એપની અંદરથી દોસ્તો કેવી રીતનું થંબનેલ બનાવવું.
આપણે આવી રીતનો વિડીયો હતો કે દોસ્તો કેવી રીતનું થંબનેલ બનાવવું દોસ્તો. અને થંબનેલ સારું હોય તો આપણે વિડીયો આપણા પબ્લિક દોસ્તો જે પણ યુટ્યુબમાં દોસ્તો થંબનેલ ડાયરેક્ટ આવે તો દોસ્તો થંબનેલ જોઈને દોસ્તો પબ્લિક આપણને વિડીયો જોવાનું પસંદ કરે છે. તો આપણે પસંદ કરવા માટે દોસ્તો આપણા વિડીયો પસંદ કરવા માટે આપણે થંબનેલની જરૂર, થંબનેલ સારું હોવું જરૂરી છે. અને દોસ્તો સારું થંબનેલ આપણે બનાવીને દોસ્તો તમને આવી રીતના વિડીયો જે શીખવાડવામાં આવ્યો કે જે રીતે થંબનેલ બનાવવું પડે દોસ્તો, તો જ પબ્લિક 100 દોસ્તો ડાયરેક્ટ આપણો દોસ્તો થંબનેલ દોસ્તો જાય એટલે જાય દોસ્તો ફટાક આપણું વિડીયો દોસ્તો જોવાની તૈયારીમાં થઈ જાય છે. તો આવી રીતનો આ વિડીયો થયો દોસ્તો કે કેવી રીતનું થંબનેલ બનાવવું. ઉમ્મીદ કરું છું દોસ્તો વિડીયો પસંદ આવશે દોસ્તો, અને પસંદ આવ્યો હોય છે દોસ્તો. અને દોસ્તો ચેનલની અંદર દોસ્તો જાજો જાજો વધારે બને એટલો દોસ્તો સપોર્ટ કરો અને દોસ્તો વિડીયો શેર કરો, સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલજે. આવા નવા વિડીયો દોસ્તો મળતા રહેશે અને દોસ્તો તમારા ફોનની અંદર દોસ્તો સૌથી પહેલાં નોટિફિકેશન આ દોસ્તો વિડીયોની અંદર દોસ્તો આવતા રહેશે. તો આપણે દોસ્તો મળીશું આગળના વિડીયોની અંદર. તબ તક લઈએ જય હિન્દ, વંદે માતરમ.